Praise the Lord, hallelujah. Good evening. સાંજની સલામ. યાકૂબના પત્રમાં લખવામાં આવ્યું છે ને, તમારામાં શું કોઈ દુઃખી છે? તો તમે એકબીજાના આત્મિક ગાયનો દ્વારા તમે એમની હિંમત આપો, વચનો દ્વારા હિંમત આપો. હાલેલુયા. નિરાશ છો, દુઃખી થઈ ગયા છો, વર્ષ પૂરું થવાની તૈયારીમાં છે, એવું લાગે છે જ્યાં શરૂઆત થઈ ત્યાં ને ત્યાં જ હું છું. મારા જીવનમાં એક ડગલું પણ જાણે કશું સારું થયું નથી, કશું બન્યું નથી, પહેલાં કરતાં પણ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે એવું લાગ્યા કરે છે. શેતાન હંમેશા એવી નકારાત્મક બાબતો તમને અને મને બતાવીને આપણા આશીર્વાદના દરવાજાઓ અથવા જે આશીર્વાદ આપણને મળ્યા છે એના માટે આભાર સ્તુતિથી આપણને દૂર લઈ જાય છે. કેમ કે જ્યારે આપણે આભાર સ્તુતિ કરીએ છીએ ત્યારે એ દેવને પ્રસન્ન થાય છે. હાલેલુયા. દેવને ગમે છે આભાર સ્તુતિ અને એના માટે તમને અને મને તેમણે ઉત્પન્ન કર્યા છે. Praise the Lord, hallelujah. અને માટે એવી નકારાત્મક બાબતો જે તમને મને દુઃખી કરી શકે છે એના તરફ આજે સાંજે ધ્યાન ન આપતા. શું મળ્યું છે એ નહીં, શું મેળવ્યું છે એ નહીં, પણ રોજ આપણી સાથે કોણ છે, રોજ કોણ આપણી સાથે રહ્યા છે, કોણ આપણને મદદ કરી છે, કોણે આપણને જીવતાની ભૂમિ પર રાખ્યા છે. કશું નથી છતાં પણ બધું જ આપણે પ્રાપ્ત કર્યું છે, એ પ્રભુની તમે અનુસ્તુતિ કરીએ. હાલેલુયા. ખરેખર કશું નથી એટલે ઘણું બધું મળ્યું છે. એવા ઈશ્વર તરફ આપણી દ્રષ્ટિ કરીએ, જગતની વ્યર્થ બાબતો તરફ દ્રષ્ટિ ન કરીએ. હાલેલુયા. જગતની વ્યર્થ બાબતો તરફ કોઈ પણ રીતે દ્રષ્ટિ ન કરીએ.
કેમ કે એ એક પ્રકારનો આપણા જીવનની અંદર ચોર છે અને પ્રભુનું વચન એવું કહે છે કે ચોર ચોરી કરવા, મારી નાખવા, લૂંટી લેવા સિવાય કોઈ ઈરાદાથી ઘરમાં પેસતો નથી. અને આવી બાબતો આપણા જીવનનો આશીર્વાદ, આપણા જીવનની શાંતિ, પ્રેમ, આનંદ લઈ જાય છે. અને જેમ અંગ્રેજીમાં શબ્દ છે અપસેટ, ઉદાસ અથવા એવી કોઈ યોગ્ય પરિસ્થિતિમાં આપણે રહ્યા નથી કે ઘણી વાર કહેતા હું હસી નહીં શકતો કે હું બોલી નહીં શકતો, હું હસી નહીં શકતી કે બોલી નહીં શકતી, એવી પરિસ્થિતિઓમાં એ શેતાન આપણને લાવીને મૂકી દે છે. પણ આપણે વચનો દ્વારા એવી બાબતો પર આપણે હાવી થઈએ. યાકૂબના પત્રમાં લખવામાં આવ્યું છે કે તમે શેતાનની સામે થાવ. એવું નહીં લખ્યું ત્યાં હું તમારા માટે સામે થઈશ, પણ કહ્યું છે તમે, you and મી. જ્યાં ઈશ્વરની લડાઈ છે ત્યાં તો આપણને કહે છે તમારે શાંત રહેવાનું છે. હાલેલુયા. ત્યાં કહે છે લડાઈ તો યહોવાની છે. ત્યાં તમને પોતાને શાંત રહેવાનું પ્રભુ કહી દેશે, પણ જ્યાં તમારે ઊભા ને મારે ઊભા થવાનું છે ત્યાં તેમનું સ્ટેન્ડ લેવાનું છે. હાલેલુયા. મૂસાને કહે છે તું કેમ મારી પાસે આવે છે? ઊભો થા અને તારી લાકડી લાંબી કર. આપણે પણ પ્રાર્થનાની લાકડી આપણા જીવનમાં લાંબી કરીએ કે જ્યાં રસ્તાઓ નથી ત્યાં રસ્તાઓ બની જાય. ઘણા લોકો એવા જીવનમાં છે, આજે આ સવારમાં આ સંગતમાં છે કે જેમની પાસે તેમના જીવનમાં કોઈ જ રસ્તો નથી, એવા પ્રશ્નો છે, એવી મુશ્કેલીઓ છે, એવા દુઃખોથી ઘેરાયેલા છે, એવા ભાઈ બહેનો છે. ઘણા એવા સેવક અને સેવિકાઓ છે. હા, ઇન્ક્લુડિંગ મી, મને પણ હું એ બાબતમાં કહું છું કે મારી પાસે પણ ઘણી એવી બાબતો છે કે જે મેળવવાને માટે મારી પાસે કોઈ રસ્તા નથી જગતના પ્રમાણે. પણ એક વિશ્વાસ છે કે જે ઈશ્વર જબરા પાણીમાંથી રસ્તો કરે છે એ પ્રભુ મારા માટે પણ રસ્તો કરશે. Hallelujah, praise lord. જે પ્રભુ પર તમે અને હું ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, આજે સાંજના સમયે તમારા અને મારા માટે કશું પણ કરી શકે છે. Anything he can do for us. कुछ भी वो हमारे लिए कर सकता है, उसके लिए कुछ भी नामुमकिन नहीं है. તેમના માટે કશું પણ અશક્ય નથી.
અશક્ય બનવાને માટે આપણે જ એને જરા સરેન્ડર થઈ જઈએ છીએ. ના ભાઈ હો, આ તો આપણાથી ના થાય. પહેલા જ હથિયાર ફેંકી દઈએ, પહેલા જ હથિયાર ફેંકી દઈએ. પરિસ્થિતિને જોઈએ, માપીએ, પ્રભુ તરફ ફરીએ, બાઇબલ વાંચીએ, પ્રાર્થના કરીએ, આત્મિક રીતે આપણે મજબૂત બનવાને માટે પ્રયત્ન કરીએ, ગીતો સ્તોત્રોથી આપણે એવી પરિસ્થિતિઓને ધમકાવીએ. તું મેરા શરણ સ્થાન, તું મેરા ગઢ હૈ. હાલેલુયા. ઘણીવાર આપણે કહીએ છીએ, પ્રભુની પાસે ચાલી જઈએ, તેના ચરણોમાં નમી જઈએ. આએ હમ તેરે ચરણો મેં. તમે જ એવા યોગ્ય ઈશ્વર છો, યોગ્ય કેવલ તું. હાલેલુયા. પ્રભુની પાસે જઈએ, પ્રભુની આગળ નમી જઈએ, પ્રભુ પર ભરોસો કરીએ, તેમને ઓળખીએ, તેમને જાણીએ. હાલેલુયા. પ્રભુએ ઘણી બધી જગ્યાએ કહ્યું છે, તારા વિશ્વાસે તને બચાવ્યો છે, તારા વિશ્વાસે તને બચાવી છે. Just because of your faith, सिर्फ आपके विश्वास के द्वारा ये चीज मुमकिन हुई है. ફક્ત તમારા વિશ્વાસ દ્વારા આ બન્યું છે. આમીન. Praise the Lord. Hallelujah. મરનારની બેનને કહે છે, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. શું મેં તને એવું કહ્યું નથી? પ્રભુ કહે છે, પૂછે છે, શું મેં તમને લોકોને એવું કહ્યું નથી? મારા વચનો તમે વાંચતા નથી? તમે મારા વિશે સાંભળ્યું નથી? તમે મને જાણતા નથી? તો તમે કેમ દુઃખી છો? પ્રભુ આજે સાંજે જાણે આપણા જગ્યા પર ઉતરી આવીને આપણને કહેતા હોય, કેમ દુઃખી છે? કેમ નિરાશ છે? કેમ રડે છે? હું નથી? દુઃખી થઈને, નારાજ થઈને તે મારો ત્યાગ કર્યો છે, મારી કૃપાનો તે અનાદર કર્યો છે. શું તમે એવા અને એવા શબ્દો હું અને તમે સાંભળવા માંગીએ છીએ? જો નથી માંગતા, ઊભા થઈ જઈએ. આનંદ સાથે એક નવી શરૂઆત કરીએ, ખુશ થઈએ, ખુશ રહીએ. આપણો આનંદ એ આપણી તાકાત છે. પ્રભુ કા આનંદ, પ્રભુ મેં આનંદ, Hallelujah, praise the Lord. જે કંઈ દુઃખો, તકલીફો, હતાશા, નિરાશા બધું જ પ્રભુને સોંપી દઈએ અને આવો એક સુંદર સાંજમાં શરૂઆત કરીને જુઓ તેમનો મહિમા. હાલેલુયા. અનુભવ કરો અને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે. Praise the Lord. આ એક નાની પ્રાર્થના સાથે આગળ વધી. વલા પ્રભુ, આ સમય અમે તમારી આગળ નમી જઈએ છીએ કે જેઓ ફરીને એકવાર તમારી આગળ નવા બન્યા છે, નવેસરથી પ્રભુ તમારી સાથે જોડાઈ ગયા છે. એ જૂનો અવિશ્વાસવાળું તેમણે જમીનમાં ફેંકી દીધું છે અને ફરીથી નવેસરથી તેઓ ઊભા થયા છે. ત્યારે દરેકનો કબજો તમે લો, દરેકનો જમણો હાથ પકડીને પ્રભુ તમે તેમને કહો કે હું તારી સાથે છું, બીસ નહીં, હું તારી સાથે છું. અને પ્રભુ અમે બધા જ કહીએ કે હા, અમે જાણીએ છીએ કે અમારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર આવીને ઊભો રહેશે. અબ્બા બાપ, તમારા પુત્ર એમને કહું છું, જે કંઈ તમે મારા નામે મારા પિતાની પાસે માંગશો તે તમને આપવામાં આવશે. તમે અમારા માટે તમારો વાલો દીકરો આપ્યો છે અને અમે એ સગળા લોકો છે કે તમારા વાલા દીકરાના લોહીમાં ખરીદાયેલા છે. અમારા બધાના આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. અમારા દરેકની ચિંતાઓ, મુશ્કેલીઓ પ્રભુ તમે દૂર કરો. અમારા બધાની સાથે તમે રહો, અમારા બધાની તમે સંભાળ લો, અમારા બધાની તમે જરૂરિયાત પૂરી પાડો. હા પ્રભુ બાપ, અમારા દરેકની તમે સહાય કરો. દરેક ઘરોનો કબજો, કંટ્રોલ તમે લો. દરેક ઘરનો કબજો તમે લો પ્રભુ. દરેકને તમે પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દો પ્રભુ. દરેકના હૃદયની ઈચ્છાઓને તમે પૂરી કરો. જે કઈ વાનાની તેમને અગત્યતા હોય એ વાનાઓ પ્રભુ તમે તેમને પૂરા પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, દરેક લોકોના જીવનોમાં તમે તમારો મહિમા થવા દો, મહિમા દેખાડો પ્રભુ. જેમ કાના ગામમાં તમે તમારો મહિમા દેખાડ્યો એમ પ્રભુ તમારા પર વિશ્વાસ કરનારા દરેક ઘરોમાં પ્રભુ હવે ફરી એકવાર તમારો મહિમા દેખાડો અને તમારા લોકો ફરીવાર તમારામાં વિશ્વાસમાં મજબૂત બને એવું તમે થવા દેજો.
બદફેલીમાં દૂર થયેલા લોકોને પ્રભુ, વિશ્વાસીઓને પાછા લાવજો. વિશ્વાસમાં મજબૂત થાય, પુનઃસ્થાપિત થાય, પસ્તાવો કરે અને ફરી એકવાર તમને જીવન સોંપે એવું થવા દેજો પ્રભુ. સર્વ પ્રકારના રોગથી પીડાતા લોકો પોતાનું બિછાનું ઉચકીને ચાલીને પોતાના ઘરે જાય. આ વેન્ટિલેટર મશીન પરથી, લકવામાંથી, ઓક્સિજનના બોટલ પરથી પ્રભુ તેઓ સંપૂર્ણ સાજા થાય પ્રભુ. કેન્સરમાંથી નવું જીવન મળે એવું તમે થવા દેજો પ્રભુ. જ્યાં ડૉક્ટરો હતાશ, નિરાશ છે, આશાહીન છે, આશા વિહોણા છે, ત્યાં પ્રભુ તમે કંટ્રોલ લો. એવા જીવનોને તમે જીવતા કરો, ફરીને એકવાર નવું જીવન આપો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા લોકો લડાઈ ઝઘડા કરી રહ્યા છે પ્રભુ, બદફેલીમાં, દારૂના નશાઓમાં, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો છે પ્રભુ. પતિ પત્નીના લડાઈ ઝઘડા છે પ્રભુ, ઘરો તૂટી રહ્યા છે. અમે પ્રાર્થના કરીએ છીએ, એવા ઘરોમાં તમારી ઉપસ્થિતિ અત્યારે આવે પ્રભુ, તમારું વચન આવે, બધાને એક કરે. અયોગ્ય અમંગળ બાબતો અને મેલી વિદ્યા, તાંત્રિક વિદ્યા અને પ્રભુ અમંગળ બાબતો તમારી પવિત્ર અગ્નિમાં, તમારી પવિત્ર હાજરીમાં બળીને ભસ્મ થઈ જાય પ્રભુ, એવું તમે થવા દો. અને યશાયા 56:17 પ્રમાણે તેમની વિરુદ્ધની દરેક બાબતો તમારા પવિત્ર નામમાં નાશ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, ખાસ તમારી આગળ નમ્યા છે ત્યારે દરેકના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરો, આવકના સાધનોને આશીર્વાદિત કરો. જેમની પાસે કોઈ જોબ નથી તેમને તમે જોબ આપો. જોબમાં રહેલી સતાવણીઓ, ઉપરી અધિકારીઓની હેરાનગતિ તમે દૂર કરો. તમારી સેવિકાના ખેતરમાંથી પ્રભુ એ અવૈધ નામોને પણ તમે હટાવી દો પ્રભુ, તેનો કબજો તેને આપો પ્રભુ પિતા. વિશેષ પ્રભુ પિતા, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. વિદેશ જવાના માટેના આશીર્વાદોથી ભરી દો પ્રભુ. અને પ્રભુ, એમાં રહેલી તમામ અડચણો પ્રભુ તમે દૂર કરો. હા પ્રભુ, જેમને ઘર વેચવું છે, મકાન વેચવું છે, પ્લોટ વેચવો છે, પ્લોટ ભાડે જોઈએ છે, મકાન ભાડે જોઈએ છે, ખરીદવું છે, બધામાં તમે તેમની હૃદયની ઈચ્છાને પૂરી કરો પ્રભુ પિતા. હા, લોનનો આશીર્વાદ આપો, મકાનનો લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, જે મકાન ઘણા સમયથી વેચવાના માટે પ્રયત્ન ચાલી રહ્યો છે એ વેચાઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
સાથે પ્રભુ તમારી આગળ નમ્યા છે ત્યારે તમારા દરેક સેવક સેવિકાની સેવાને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. તેમના ઘરોનું, તેમના બાળકોનું તમે ભરણ પોષણ કરજો અને રક્ષણ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, અમે બધા ભેગા મળીને ઘણા બધા આત્માઓ જીતી શકીએ એવું થવા દો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય ને તમારું રાજ્ય વહેલું આવે એવી પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે અત્યારે પ્રભુ આ સમયે અમારી સેવાને પણ આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતોને, રોજના રેકોર્ડિંગને અને વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પણ તમે આશીર્વાદિત કરો. પ્રભુ, અમારી જેમ પ્રભુ કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી પ્રભુ, સીધા પ્રભુ તમારા પવિત્ર નામમાં તમારી પાછળ ચાલી રહ્યા છે. દરેકના ઘરનું, સેવાનું અને જીવનની સર્વ બાબતો તમે પૂરી પાડજો. જે બંધ દરવાજા થઈ ગયા છે પ્રભુ, એને તમે ખુલ્લા કરજો પ્રભુ. શેતાને જે ઘરોને પ્રભુ તોડી નાખ્યા છે પ્રભુ, મદદના માટેના પ્રભુ, એને તમે ફરીથી ખુલ્લા કરજો અને પ્રભુ અમારા સતાવનારાના મન બદલજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયમાં પ્રભુ તમે અમારી સાથે રહેજો. છેલ્લી એક બાબત છે પ્રભુ, પૂરી પાડજો. આ સમય દરમિયાન પ્રભુ એની તાતી જરૂર છે પ્રભુ, ત્યારે ખાસ પ્રભુ અશક્ય રીતે એ છેલ્લી બાબત પર તમે મારા ઘર આંગણે મોકલજો એવી પ્રાર્થના કરી છે. પાપોની ક્ષમા કરજો પ્રભુ, રાત્રે મીઠી નિંદ્રા આપજો અને પ્રભુ સવારમાં તમારું ભજન કરતી લઈ આવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દે બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.